ગુજરાતમાં લોકસભાની ચૂંટણીના પ્રચાર માટે ભાજપે સ્ટાર પ્રચારકોની યાદી જાહેર કરી છે. ગુજરાત રાજ્યમાં ભાજપના સ્ટાર પ્રચારકોની યાદીમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, જેપી નડ્ડા, રાજનાથસિંહ, અમિત શાહ, એસ જયશંકર, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, સીઆર પાટીલ, વિજય રૂપાણી સહિતના કુલ 40 નેતાનો સમાવેશ કરાયો છે. આ સિવાય નીતિન ગડકરી, સ્મૃતિ ઈરાની, અર્જુન મુંડા, ભારતી પવાર, યોગી આદિત્યનાથ, ભજનલાલ શર્મા, દેવેન્દ્ર ફડણવીસ, મોહન યાદવ, હિમંત બિસ્વા શર્મા, કે અન્નામલાઈ, મનોજ તિવારી, વિષ્ણુદેવ દેસાઈ અને રત્નાકરને ગુજરાત રાજ્યમાં પ્રચાર માટે સ્ટાર પ્રચારક બનાવાયા છે. તો આ યાદીમાં રાજકોટ બેઠકના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા, મનસુખ માંડવિયા, નીતિન પટેલ, ગોરધન ઝડફિયા, ભરત બોથરા, રજની પટેલ, રઘુ હુંબલ, ઋષિકેશ પટેલ, કુંવરજી બાવળિયા, ભાનુબેન બાબરિયા, હર્ષ સંઘવી, આઈ કે જાડેજા, પ્રશાંત કોરાટ, ગૌતમ ગોરડિયા, દીપિકાબેન સારદવા, રમીલાબેન વારા, રામ મોકરિયા, અલ્પેશ ઠાકોર અને પરંદુ ભગતનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.